ઉત્તરાયણના પર્વને લઈને rajkot પોલીસ દ્વારા બહાર પાડવામાં આવ્યું છે કે જાહેરનામું. પોલીસ દ્વારા પતંગ અને દોરી વેચતા વેપારીઓને ત્યાં કરવામાં આવશે ચેકિંગ. જે કોઈ વેપારી પાસેથી ચાઇનીઝ દોરી અને તુક્કલ મળશે તે વેપારી ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે. અત્યાર સુધીમાં rajkot પોલીસ તંત્ર દ્વારા ચાઇનીઝ દોરી વેચતા બે વેપારીઓ વિરુદ્ધ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. અહેવાલ પ્રવીણ મેર કોઠારિયા.
ઉત્તરાયણના સંદર્ભમાં જે બધાની ચિંતા છે કે ચાઇનીઝ દોરી, તુક્કલનો વેચાણ થાય છે, જે બધા પક્ષીઓ માટેના માનવ જિંદગી માટે પણ જોખમ થાય છે, એના માટે આપણે અગાઉથી લગભગ દસ ડિસેમ્બરથી જાહેરનામા બહાર પાડવામાં આવેલું છે. એમાંથી બે કેસો પણ rajkot શહેર પોલીસ દ્વારા કરવામાં આવી છે. અત્યારથી આપણે બધા વેપારીઓ, જે હોલસેલના વેપારીઓ છે અને જે રિટેલના વેપારીઓ છે, એને ત્યાં અવારનવાર ચેકિંગ કરીએ, ડ્રાઈવ રાખીએ છીએ અને એ લોકોને પણ આપણે એક સૂચના આપી છે કે આ બધી દોરી જે પ્રતિબંધિત દોરીઓ છે, તુક્કલો છે, એના વેચાણ ના કરે, અન્યથા એના ઉપર કેસ કરવામાં આવશે.